રામાયણમાં આપણે હનુમાનજીની ભક્તિ અને અંગદના બળને જાણીએ છીએ, પણ શું તમને એ યોદ્ધા યાદ છે જેણે ભગવાન રામનું કામ કરવા માટે પોતાના પ્રાણ આપી દીધા હતા? ગિધરાજ જટાયુ, પક્ષીઓના રાજા અને અયોધ્યા નરેશ દશરથના પરમ મિત્ર. જ્યારે રામ, લક્ષ્મણ અને સીતા વનવાસ ભોગવી રહ્યા હતા, ત્યારે આ ઘરડા પક્ષીએ વચન લીધું હતું કે દશરથના દીકરાઓની રક્ષા હું કરીશ. પણ તેને ક્યાં ખબર હતી કે તેની પરીક્ષા દુનિયાના સૌથી શક્તિશાળી રાક્ષસ રાવણ સાથે થવાની છે. આજે આપણે જોઈશું એક પક્ષી અને એક રાક્ષસ વચ્ચેનું મહાભયાનક યુદ્ધ. દંડકારણ્યના ગાઢ જંગલોમાં પંચવટી આશ્રમ આવેલો હતો. પ્રભુ શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી શાંતિથી રહેતા હતા, પણ લંકાનો રાજા રાવણ બદલો લેવા તડપતો હતો. તેણે પોતાના મામા મારીચને આદેશ આપ્યો, જા, સોનાનું હરણ બનીને સીતાને લલચાવો. મારીચ સોનાનું હરણ બનીને આશ્રમની આસપાસ કૂદવા લાગ્યો. તેની ચામડી હીરા મોતીની જેમ ચમકતી હતી. માતા સીતા મોહિત થઈ ગયા. તેમણે કહ્યું, પ્રભુ, મને હરણ લાવી આપો. રામ જાણતા હતા કે આ માયા છે, પણ વિધિનું વિધાન કોણ બદલી શકે? રામ હરણ પાછળ ગયા. લક્ષ્મણજી પણ સીતાજીની રક્ષા માટે રેખા દોરીને રામની મદદે ગયા. હવે આશ્રમમાં સીતાજી એકલા હતા. આ જ તકની રાવણ રાહ જોતો હતો. તે સાધુના વેશમાં આવ્યો અને ભિક્ષા માંગી. ભિક્ષામ દેહી. જ્યારે દયાળુ સીતાજી ભિક્ષા આપવા લક્ષ્મણ રેખાની બહાર આવ્યા, ત્યારે રાવણે પોતાનું અસલી રૂપ બતાવ્યું. 10 માથા અને 20 ભુજાઓવાળો લંકેશ. તેણે માતા સીતાનો હાથ પકડ્યો અને બળજબરીથી પોતાના ઉડતા રથ પુષ્પક વિમાનમાં બેસાડી દીધા. સીતાજીએ આક્રાંત કર્યો, હે રામ, હે લક્ષ્મણ, મને બચાવો. પણ ત્યાં કોઈ માણસ નહોતું. જંગલના પશુ પક્ષીઓ પણ રાવણના ડરથી છુપાઈ ગયા હતા. રથ આકાશમાં ઉડ્યો અને દક્ષિણ દિશા તરફ ભાગ્યો. સીતાજીનો પોકાર સાંભળીને પહાડની ટોચ પર સૂતેલા વૃદ્ધ જટાયુ જાગી ગયા. તેમણે જોયું કે એક રાક્ષસ કુળવધૂનું અપહરણ કરી રહ્યો છે. જટાયુનું શરીર ઘરડું હતું, પણ લોહી ક્ષત્રિય જેવું ગરમ હતું. તેમણે પહાડ પરથી ત્રાડ નાખી, ઊભો રહે દુષ્ટ, હું જટાયુ છું. જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી તું સીતાને સ્પર્શ પણ નહીં કરી શકે. અને પવનના સુસ વોટા સાથે એ વિશાળ ગિદ્ધે આકાશમાં ઉડાન ભરી. રાવણના રથની ઝડપ અને જટાયુનો વેગ બંને આકાશમાં ટકરાયા. હવે શરૂ થયું રામાયણનું ઐતિહાસિક હવાઈ યુદ્ધ. જટાયુએ પોતાની વિશાળ પાંખોથી સૂર્યને ઢાંકી દીધો. તેમણે રાવણના રથ પર હુમલો કર્યો. પોતાના તીક્ષ્ણ નહોરથી રથના ઘોડાઓને ઘાયલ કરી દીધા. પોતાની લોખંડી ચાંચથી રથનું સુવર્ણ છત્ર તોડી નાખ્યું. રાવણ પણ હેરાન થઈ ગયો. તેને લાગ્યું કે આ કોઈ સામાન્ય પક્ષી નથી, આ તો સાક્ષાત મૃત્યુ છે. રાવણે જટાયુ પર તીરોનો વરસાદ કર્યો. જટાયુનું શરીર લોહીથી લથબથ થઈ ગયું, પીંછા ખરવા લાગ્યા, પણ તેમણે રાવણને છોડ્યો નહીં. તેમણે રાવણના મુકુટને પણ ચાંચ મારીને જમીન પર પાડી દીધો.
જટાયુ થાકી ગયા હતા. રાવણને સમજાયું કે આ પક્ષી એમ નહીં માને. તેણે પોતાની સૌથી વિનાશક તલવાર ચંદ્રહાસ કાઢી. જ્યારે જટાયુ ફરી હુમલો કરવા ગયા, ત્યારે રાવણે એક ઝાટકે જટાયુની બંને પાંખો કાપી નાખી. હે રામના નાદ સાથે પક્ષીરાજ જમીન તરફ પડ્યા. દ્રશ્ય: જટાયુ કપાયેલી પાંખો સાથે પૃથ્વી પર પડે છે. સીતાજી રડવા લાગ્યા. રાવણ અટ્ટહાસ કરતો લંકા તરફ ભાગી ગયો. પણ જટાયુએ મરતા મરતા નક્કી કર્યું કે હું મારા પ્રાણ ત્યાં સુધી નહીં છોડું જ્યાં સુધી રામને સીતાના સમાચાર ના આપું. પ્રભુ રામ સીતાજીને શોધતા શોધતા ત્યાં આવ્યા. તેમણે જોયું કે પિતા તુલ્ય જટાયુ લોહીના ખાબોચીમાં પડ્યા છે. રામ દોડીને પાસે ગયા. જટાયુનું માથું પોતાના ખોળામાં લીધું. જટાયુએ તૂટતા શ્વાસે કહ્યું, પ્રભુ, રાવણ માતા સીતાને દક્ષિણ દિશામાં લઈ ગયો. મેં તેને રોકવાની કોશિશ કરી, પણ હું હારી ગયો. ભગવાન રામની આંખમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. તેમણે કહ્યું, તાત, તમે હાર્યા નથી, તમે તો મારા માટે બલિદાન આપ્યું છે. ભગવાન રામે જટાયુના માથા પર હાથ ફેરવ્યો અને જટાયુએ રામના ખોળામાં અંતિમ શ્વાસ લીધો. જે ગતિ યોગીઓને નથી મળતી, એ ગતિ આ ગીધરાજને મળી. ભગવાન રામે પોતાના પિતા દશરથનું શ્રાદ્ધ નહોતું કર્યું, પણ જટાયુનો અંતિમ સંસ્કાર એક દીકરાની જેમ કર્યો. આ પ્રસંગ આપણને શીખવે છે કે ભક્તિ અને બલિદાનનું કોઈ રૂપ નથી હોતું. એક પક્ષી પણ ભગવાનને પામી શકે છે. આજે પણ કેરળના જટાયુ અર્થ સેન્ટરમાં દુનિયાની સૌથી મોટી પક્ષીની પ્રતિમા છે, જે આ બલિદાનની સાક્ષી છે. મિત્રો, રામ ભક્ત જટાયુ માટે કોમેન્ટમાં જય શ્રી રામ, જય જટાયુ લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ.